નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, તારીખ 14 માર્ચ 2024 ગુરુવારના રોજ કેન્દ્ર સરકાર દ્વારા રતલામ ગોધરા ખંડના પીપલોદ યાર્ડ સમાપાર સંખ્યા 28ના સ્થાન પર નવનિર્મિત સડક ઉપરી પુલનું શુભ આરંભ શ્રી જસવંત સિંહ ભાભોર, દાહોદ જિલ્લાના સંસદસભ્ય, શ્રી બચુભાઈ ખાબડ, ગુજરાતના માનનીય પંચાયત અને કૃષિ રાજ્ય મંત્રી દ્વારા પૂરું કરવામાં આવ્યું. પીપલોદ યાર્ડ ગુરુવાર 14 માર્ચ 2024 અને રતલામથી ગોધરા સુધી 282 કરોડ અંદર બ્રિજનું કામ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું અને પીપલોદ રેલવે સડક બ્રિજનું કામ 60 કરોડ રૂપિયા ખર્ચ થયું અને જૂના રંધિકપુર રોડનું ફૂટ ઓવર બ્રિજ એક વર્ષમાં બનાવી આપીશ એવી ખાતરી અને બાહેદરી લોકમંચ પરથી આપીએ છીએ. એમાં ઉપસ્થિત મહેમાન શ્રી ભરતભાઈ ભરવાડ, પૂર્વ એપીએમસી ચેરમેન અને પંચેલા ગ્રામ પંચાયતના સમરસ સરપંચ અને દાહોદ જિલ્લાના માલધારી સેલના પ્રમુખ અને રતલામના પૂર્વ ડીઆરએમ અહેમદ શહેબ અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને પીપલોદ સાલિયા તોયનીના સરપંચ શ્રીઓ અને બીજેપીના નાના મોટા કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇખતિયાર એ ખોખર.
आज माननीय मंत्री श्री बचूभाई खाबड़ एवं माननीय सांसद दाहोद जी की दाहोद श्री जसवंत सिंह भाभोर जी तथा अन्य गणमान्य अतिथियों की उपस्थिति में पिपलोद यार्ड में इस लेवल क्रॉसिंग 28 का नवनिर्मित रोड ओवर ब्रिज का शुभारंभ किया जा रहा है। इस रोड ओवर ब्रिज का निर्माण हो जाने के बाद यहाँ के आसपास के नागरिकों को एक बड़ी सुविधा मिलेगी।
લોક લાડીલા આદરણીય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, ગુજરાત સરકાર મંત્રી જસવંતસિંહ ભાભોર સાહેબ સ્વાગત કરી રહ્યા છે, ત્યારે સૌ તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. આદરણીય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબનું સ્વાગત આપણા ભરતભાઈ ભરવાડ, પૂર્વ એપીએમસી ચેરમેન અને સહકાર ક્ષેત્રના આગેવાન એવા ભરતભાઈ ભરવાડ સાહેબ પણ જસવંતસિંહ ભાભોર સાહેબનું મુખ્યથી સ્વાગત કરશે.
આપ સર્વેનું આજે સ્વાગત છે. ઘણા બધા વર્ષો સુધી પીપલોદ અને રંધીકપુર, રંધીકપુરથી સિંગવડ છે કોઠી સંતરામપુર ફતેપુરા સુધીનો વાહન વ્યવહાર ને ઘણા બધા વર્ષો સુધી આપણને મુશ્કેલી પડી. જૂની ફાટકની તો બધાને ખબર જ છે કે જૂની ફાટક 3 કલાક પહેલા ખોલતી નહોતી, 2 કલાક, 3 કલાક, 2 કલાક, કલાક 150 ગાડી અહીંથી આપણી પસાર થાય છે. એટલે કે આ જંકશન આપણું પશ્ચિમ રેલવેનું જંકશન દાહોદ ગોધરા વચ્ચેનું પીપલોદથી રંધીકપુરના લોકોને ખૂબ મોટી મુશ્કેલી નડતી હતી. તમારા આશીર્વાદથી ભારત સરકારમાં આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આપણી લાગણી માંગણી અને વર્ષોથી જે પીડા આપણને બધાને પડતી જ કે પીપલોદ વાળા પેલી બાજુ આવે તો આવવા માટે પણ ખૂબ મુશ્કેલી પડતી હતી. પછી રસ્તો કાઢ્યો, આ ફાટક આપણે આ બાજુ થોડી લાયા, થોડી રાહત થઈ. પણ હવે કાયમી ધોરણે પીપલોદ એલસી ગેટ 28 પર 59 કરોડ રૂપિયાના ખર્ચે નવો ઓવરબ્રિજ, તાળી પાડો યાર, 59 કરોડ રૂપિયા. માનનીય મોદી સાહેબની ગેરંટી અને મોદી સાહેબે આખું આપણું અનાજથી સંતરોડ આપણી લોકસભા લાગે છે એ તમામ, એક તો પરેલ, બોરડી, પીપલોદ, ઉસરા, અનાસ, રાછરડા અને બીજા અંડરબ્રિજ, એટલે 281 કરોડના અંડરબ્રિજ, ઓવરબ્રિજ ગયા 5 વર્ષની અંદર કેન્દ્ર સરકારે, માનનીય મોદી સાહેબ, માનનીય રેલ મંત્રીજી અશ્વિની વૈષ્ણવજી, હવે ફાટક મુક્ત દાહોદ એ માત્ર ભાષણ નથી. ઘણીવાર રાજનીતિમાં આપણે બોલતા હોય પણ સાચા અર્થની અંદર અનાસી સંતરોડ 62 કિલોમીટર વચ્ચે ઓવર અંડર બ્રિજ 281 કરોડ ના નવા અંડર ઓવર બ્રિજ આપણે બનાવી ચૂક્યા છે. એનો આપણને આજે ગૌરવ છે. મને કહેતા ગૌરવ છે કે મોદી સાહેબે દાહોદની અંદર રેલવે એન્જિન બનાવવાના કારખાનાના પહેલા તબક્કાનું લોકાર્પણ 322 કરોડ રૂપિયાના ખર્ચે રેલવે એન્જિન બનાવવાનું કારખાનોના પહેલા તબક્કાનું લોકાર્પણ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે 2 દિવસ પહેલા કર્યું છે. આજે મને કહેતા ગૌરવ છે કે કેન્દ્ર સરકારે એટલી બધી રકમ આપણને આપી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.